તો hello guys, welcome to my YouTube channel, જય દ્વારકાધીશ મિત્રો.
ઉભો રહેજો.
તો ગાઈસ, રક્ષાબંધન આવી ગયું છે. હવે ઉપરા ઉપરી બધા તહેવાર આવવાના છે, તો આપણા ઘરે બધા આવી ગયા છે મહેમાન, ભાણેજ, બેન ને બધા આવી ગયા છે. જોઈ લ્યો, આ ભાણેજ છે, આ ભત્રીજો છે, જોઈ લ્યો, બે બાજુમાં કરીને જ બેઠા છે મિત્રો.
વિભુ, બટેકા નથી નાખવા, બધે મૂકી દે. મને લઈ લે એટલે હું સીનો આવી.
હવે તહેવાર આવે એટલે આખું ઘર ભરચક જ છે. જો તમને દેખાડું બધું કેવું હાલે છે બધું. ચાલો, જો આખા બધા જામી જામીને બેસી ગયા છે, એમને જામી ગયા છે. જો બધા, આ ભાણેજ છે, આ ભત્રીજો, આ બેન છે બધા. ઓલી ભાણેજ છે, ઓલી પણ ભાણેજ છે, ઓલી બીજી બેન છે. જોઈ લ્યો કેવા દાંત કાઢે છે વ્લોગમાં આવે છે. આ એક બીજી ગાંડી આવી, જોઈ લ્યો ના. એ આજે આજે આજે
रुको जरा, सबर करो। बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का। हाँ।
अच्छा, ठीक है।
તો ગાઈસ, બધા અહીંયા જ ભેગા થઈ ગયા છે છોકરાઓ. હું બધા છોકરાઓને બહુ ગમું, vlog ઉતારું ને ત્યાં લગીન. જોઈ લ્યો છે ને. એટલે આ બધા આપણે સ્વાર્થ માટે જોઈએ, એટલે સ્વાર્થ સિવાય કઈ છે નહીં દુનિયામાં. જોઈ લ્યો, જો તો આ જો તો.
Welcome guys. Welcome guys.
જોઈ લ્યો ગાઈસ, આ બધા ભેગા થાય એટલે આવી જ મસ્તી ચાર હોય ઘરમાં, મજા જ આવ્યા રાખે. આ તહેવાર આવે ને ત્યારે દાંત જ કાઢતા, welcome guys ને બધે મસ્તી જ હાલતી હોય, મજા જ આવ્યા રાખે. મારું મોટું નથી દેખા દેતા જોવા. તો ગાઈસ, આ બધાથી મોટા બેન છે આપણે.
બોલવા.
એ ઉભા રહ્યો.
છો હું યશની મોટી બેન, આ મારી લાડકી દીકરી અહીંયા આવે, અહીંયા આવ.
જોઈ લ્યો, આ મારી મોટી બેન છે મિત્રો. એ આ મારી મોટી બેન છે મિત્રો, કંડક્ટરમાં કામ કરે છે બસમાં છે, GSRC. આ મિત્રો ગવર્મેન્ટ નોકરી કરે છે. કોઈને કાંઈ પણ જાતનું કામ હોય ને તો ભૂલથી પણ ભૂલ ન કરતા કહેવાની. જોઈ લ્યો મિત્રો, આ બધા ગાંડા વેળા કેવા કરે છે છોકરાઓ ભેગા થાય એટલે. જોઈ લ્યો છે ને, આ બધા ગાંડા વેળા કેવા કરે છે મિત્રો, જોઈ લ્યો. જો આ આવી ગઈ છે છાશ. જોઈ લ્યો મિત્રો, આ મારી બધા નાનામાં નાની પાણી છે. જોઈ લ્યો, દાંત કાઢતા બેન.
અરે યાર યાર.
જોઈ લ્યો કેવી વાલી વાલી લાગે. ચાલો ગાઈસ, ગાંઠિયાનું ચૂરમું થઈ ગયું છે. જોઈ લ્યો, સરસ મજાનું શાક વઘાર્યું છે. કોઈને ભૂખ લાગે ને તો ઘરે જમી લેજો, હું કઈ પાર્સલ કરીને તો મોકલાઈશ નહીં તમને કોઈને. એ જોઈ લ્યો, જોઈ લ્યો, જો જો જોઈ લ્યો.
હેલો મિત્રો.
નિષ્ઠા, અહીંયા આવ ને.
જોઈ લ્યો ગાઈસ, કેવડો બધો દેખાડો છે. આ બધા છોકરાઓ કરે છે. જોઈ લ્યો, જોઈ લ્યો. આ એ વિભુઆ, આ વિભુઆ, અહીંયા તો જો બેન. એ જે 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 આઈ ઝીંગા લાલા ઓ ઓ
કાઢ.
ઝીંગા લાલા ઓ.
પછી પછી બીજું પહેરાવો હમણાં, નવું ટી-શર્ટ ને બધા પહેરાવો. કાલ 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 આ ગંધારા હે પછી વળી.
જય હરસિદ્ધિ માતાજીની જય હો. કમેન્ટમાં જરૂરથી લખજો, જય મા હરસિદ્ધિ, જય માતાજી.
મને તો આવડે.
સરસ મજાની સાફ સફાઈ કરે છે આપણે, સરસ મજાની.
મને તો Hello guys, hello guys,
Hello guys, તમે કેમ છો? મોજમાં?
મોજમાં છો ને? અત્યારે અમે ટીવી જોઈ છીએ, vlog જોઈ છીએ, એટલે લાઈક સબસ્ક્રાઇબ,
લાઈક, સબસ્ક્રાઇબ અને કરી નાખજો.
બોલે ભાઈ.
હેલો ગાઈસ, કેમ છો? મજામાં ને?
ઓહો, મને દેખાડ.
જો આપણો ભાઈ, આ આપણો ભાઈ અને જો આપણો ભાઈ, આપણા કાકા.
Hello guys.
હવે મારા બાને દેખાડું. આપણા બા.
હા, મૂર્તિ છે.
આ મુટકાતા. હવે આપણે નીચે લઈ બધાને.
ના, નીચે નથી આવવા, જોવા દે કેવો ઉતરો છે. બોલ.
હેલો ગાઈસ, કેમ છો ને મિત્રો? અમારા કાકાનો વિડીયો છે, લાઈક, સબસ્ક્રાઇબ અને ફોલો કરજો.
હેલો ગાઈસ, કેમ મજામાં ને? લાઈક, સબસ્ક્રાઇબ ને ફૂલ કરજો.
વિડીયો
જો મિત્રો, મારા ભત્રીજા અને મારા ભાણેજ બે કહી દીધું છે, આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ભૂલ આવીને આપણી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ મિત્રો. હા, હવે
હવે આપણાથી જરાશે નહીં.
એમ કે.
ભાઈ, હવે કરવી જ નાખવાની, નકર આપણાથી જરાશે નહીં. મારવા આવશી, મારવા.
<laughs>